ધાનપુર તાલુકાના સજોઈ ગામે પટેલ ફળિયામાં નલ સે જલ યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો. ધાનપુર તાલુકાના સજોઈ ગામે નલ સે જલ યોજનામાં ત્રણ ત્રણ વર્ષ વીતી ગયા પણ આજ દિન સુધી લોકોને પાણી મળતું નથી. સજોઈ પટેલ ફળિયામાં લાઈન વગરના નળ ફિટ કરી દેવામાં આવ્યા છે, પણ આજ દિન સુધી પાણી આવ્યું નથી. મોટા માથાના નેતા આવી નાળિયેર ફોડી મોટી મોટી વાતો કરી જતા રહેશે, પણ પબ્લિકને પાણીની સુવિધાનું શું? સજોઈ ગામે પટેલ ફળિયું, ડાંગી ફળિયું, કાંચલા ફળિયું અને ડાબિયા ફળિયું સાવ બાકી છે અને સજોઈ ગામના નેતા અને કોન્ટ્રાક્ટર દ્વારા ઓન પેપર 80%ની કામગીરી બતાવી ગ્રાન્ટ ઉપાડી લેવામાં આવે છે, પણ હજુ સુધી સજોઈ ગામની અંદર નલ સે જલ યોજનામાં 40% કામગીરી કરવામાં આવેલી છે. હાલ ધાનપુર અને દેવગઢ બારિયામાં ચાલી રહેલા મનરેગા કૌભાંડ કરતાં પણ આ નલ સે જલ યોજનાનું મહાકૌભાંડ બહાર આવવાની સંભાવના રહેલ છે. અધૂરા પાણીના ટાંકાને અધૂરા નળથી જલની કામગીરી જો સ્થળ પર કામગીરી કર્યા વિના જ નાણાં ઉપાડવામાં આવેલ છે. આવા લેભાગુ કોન્ટ્રાક્ટરને સરકારી તંત્રની પોલ ખુલવાની પૂરેપૂરી સંભાવના રહેલ છે. સરકારી તંત્ર આ યોજનાની ઝીણવટપૂર્વક તપાસ કરે તો કરોડો રૂપિયાનું કૌભાંડ બહાર આવી શકે છે. શું નલ સે જલ યોજનાનો સમાચાર પ્રકાશિત થતા તંત્ર જાગશે કે પછી કુંભકર્ણની જેમ ઊંઘમાં જ રહેશે, તે તો હવે આવનાર સમયમાં જોવું રહ્યું છે.
સારું.
નારાયણભાઈ.
નારાયણભાઈ, તો કયું ફળી લાગે?
મુખ્ય ફળિયા.
મુખ્ય ફળી. આ નળ સે જળની ચકલી કઈ ગઈ?
નવ સૌ એમની ચકલી આ બધી તૂટીને પાર બધી તૂટી.
હલાવજો, આમ તો ઊભું રાખી મેલ્યું.
ઊભું જ રાખી મેં કશું.
પકડો એને, પકડો.
પકડીને કશું પાણી નહીં આવતું.
પાણીને આમ તો મેલી નાખી જાય એમ.
મેલી નાખી ગયા છે.
ઓકે.
અરે.
શું તમારો?
સંભળ્યા ભરતભાઈ કમજીભાઈ.
કયું ફળી લાગે?
પટેલ ફળિયું.
આ નળસે જળ યોજનાની ચકલી છે, એમાં પાણી આવે કે નહીં આવતું?
કશું નથી આવતું.
ચેક કર, હલાવી ભાણો.
કશું નહીં આવતું, આ ભાગેલું પડ્યું.
કેટલા કેનું ફિટ કરી મેલ્યું?
આ તો લગભગ 12 મહિના ઉપર થઈ ગયું.
પાણી આવેલું કોને કોઈ વાર?
પાણી એક વાર એટલું આવેલું, તેનું પાણી જ નથી આવ્યું.
છોટો જ નહીં મળે એમ?
હા.
પાણી આવે કાકા આમાં?
આમાં કશું નહીં આવતું.
ખોલી ભાડો છે.
હા, આવે હા.
કેનું ફિટ કરી મેલ્યું?
તો પરાની.
3 વર્ષ થઈ ગયા એમ?
હા.
ગામ કયું લાગે તમારે?
તો
ફળિયું?
પટેલ.
પટેલ ફળી, પણ પાણી આવે કે નહીં આવે?
નથી આવતું.
તો આ બધા નેતાઓ એમ કે નળસે જળમાં ફૂલ પાણી આવે એમ કે.
અરે, અહીં આવતું નથી કઈ. ટાંકીમાં કઈ આવે છે?
પણ ચકલીમાં જ નહીં આવતું ને?
તકલીફમાં બિલકુલ છાંટો નહીં મળે.
હા, સારું.
આ છે ધાનપુર તાલુકાના સજોઈ ગામે પટેલ ફળિયાની અંદર નળ સે જળ યોજનાની અંદર કરોડો લાખોનો ભ્રષ્ટાચાર કર્યો છે. અત્યારે નળ અને ચકલી એમને એમ જ બસે, લાઈન વગર, લાઈન ફિટ કર્યા વગર ડાયરેક્ટ ફિટ કરી ગયેલો. શું નામ છે કાકે તમારું?
મણિભાઈ.
કયો ફળિયું લાગે?
પટેલ ફળિયું.
પાણી આવે છે?
ના, નથી આવતું.
કેટલા વર્ષથી ફિટ કરેલું છે?
તો કેટલા વર્ષ થઈ ગયા તેનું નથી આવતું.
આવતું જ નહીં, ખાલી પાણી એમ મૂકીને જતા રહ્યા કે?
ખાલી આવતું જ નથી. હા, મૂકીને જતા રહ્યા.
કાકે શું નામ તમારું?
હે? લખમા.
લખમા.
હા.
કયો ફળિયું લાગે?
પટેલ ફળિયો.
તાર નળસે જળમાં પાણી આવતું કે નહીં આવતું?
નથી આવતો.
કેનું નહીં આવતું?
એ જે ઘડી નાખ્યું તે સવારનું એક વાર પાણી કાઢેલું તેનું પાણી બંધ થઈ ગયેલું, મળે તે તૂટી જ જાય ને, આમ તો એમને એમ નાખી નાખે.
ત્યાં નળ તો બધા તૂટેલો ઈ. કઈ બતાડો જઈ, સાલું દેખાય.
કઈ સાયલું દેખાય? આ ભોંગી નવળો ફરીને પડ્યો.
જોત ખરા ભાઈ, હમણાં સાલું પાણી આવવાનું જ છે.
કઈ તો આવે પાણી? આ ભોંગેલું પડ્યું, આમ તો વાટમાં નાખી નાખી ગયેલા.
એવું ચાલુ કરી ભાળ ખરી?
હા. હું ખાને ચાલુ કરું? હા, નથી આવતું સાહેબ પાણી.
નથી આવતું એમ?
હમ.
તો પાણીની જરૂર છે તમારે?
પાણીની જરૂર હોય જ ને, ઢોરા કે અમે બધા પાણી આવતો હોય તો કોઈ લુગડા ધોઈ ઢોરણ પીવાડીએ, પી નહીં હોય તે.
ત્યાં નેતા આવે નારિયેળ ફોડી ફોડી મોટે મોટે વાંચો કરે, તેમાં તમે કશું કહેજો નહીં.
પણ અમારી અહીં નજીક કઈ થાય કઈ કોણ કહા જાય ને એ વાતો કરી કરીને અમને ઢોરણ પૂછતા હોય નહીં અમુક ઈ.
તો આ ચાલુ કરે તેમાં નાળિયેર નારિયેળ ફોડવા આવેલા હતી.
અહીં કઈ નારિયેળ પડવાય, કોણ કઈની જગ્યાએ પડી હતી અમને શું ખબર?
ઓકે, પાણીની જરૂર છે ને?
પાણીની જરૂર છે કે નહીં? તે હેડપંપો નજીક હોય ત્યાં હું પી, નજીક હેડપંપ જ છે નથી, કોતરનું પાણી લાવી લાવીને ઢોરણ પીવાડી.
તો તમારા નજીક નદી રહી?
બધા દન નદી પાણી રે, વરસાદ પડે જ નદી પાણી રે ને એમનું બધા દન થોડું રે.
તો વરસાદ પડે નદી પાણી આવે પછી કઈથી પાણી પીઓ?
પછી ખાડા ગોડીને પાણી પીએ.
ખાડા ખોદવા પડે એમ?
આમ
આ ગામ કયું તમારું?
જોઈ.
સજોઈ પટેલ ફળિયું ને?
હા.
છે કાકા તમારું? ભારસિંહ રંગજી. આ નળસે જળના ભૂંગળાના કઈ બાજુ તમારા બતાડો છે.
હા, છે.
કેટલા ફીટ કરી લે?
ફીટ કરેલા પોર ના, પણ પાણી નહીં આવતું.
આમ તો ખુલ્લું પડ્યું?
ખુલ્લું.
હલાવો જો, કાઢો છે.
હા.
કઈ જ નહીં મળે?
કઈ નહીં.
આમ છે તમારું?
પર્વત ભારતી.
ભરત ભારસિંહ. ફળિયો કેવો લાગે?
મુખ્ય પડી.
મુખ્ય ફળિયો. અને આ નળમાં પાણી આવે?
નથી આવતું.
કેનું ફીટ કરી મેલી?
હવે 2-3 વર્ષ થઈ ગયા.
પાણી હવે હલાવી વાળ જાય.
કશું નથી આમાં આવતું એમ. તે જ નથી આમાં.
નળ છે આખો ઉભેલો છે કે આમ તો ખાલી ફીટ?
પેલો છે હો. ખાલી જ છે, એમ ખાલી જ છે.
ખાલી ફીટ. 3 વર્ષથી પાણી જ નહીં આવતું.
પાણી જ નહીં આવતું.
રિપોર્ટર કિસાન મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.